Good morning, નવા વિડીયોમાં સ્વાગત છે તમારો. અત્યારે અમે ફરતા ફરતા પહોંચી ગયા છે. 1 યુરોમાં ભાઈ કોફી મળે યાર.
તમે નાખીને બતાવો કે જો આવી રીતે આવે છે.
હાલો, હમણાં બતાવ્યું આમાં.
अभी नेक्स्ट नेक्स्ट के लिए
પણ આમાં આ વન છે ને.
1 યુરો, સસ્તી છે કોફી યાર.
તમે બતાવો એમને, લાઈવ બતાવો. હજુ બને છે, એની જાતે નીચે આવી જશે.
आगे हो गया।
આમાં 2 યુરો વાળી.
घुमा के लेना होगा।
ઓહો,
તમે નાખો, લાઈવ બતાવો.
આપણે જો આમાં કોઈન નાખવાનું. હવે આપણે
नीचे लाओ, नीचे लाओ, नीचे लाओ, नीचे लाओ।
હવે નીચે બતાવો, જો આવી રીતે આવે.
કપ આવી ગયો. આ મશીન જબરું છે, આ લઈ લેવા જેવું છે ઇન્ડિયામાં. બેઠા બેઠા બધા માણસો કોફી જ બનાવી રાખે.
आपने चॉकलेट ली है? Chocolate coffee
chocolate coffee, હા.
તમારે લેવી છે?
આપને कौन सी ली chocolate? Chocolate coin latte, chocolate with milk, chocolate latte ready થઈ ગઈ છે અને એને કાઢવી બહુ અઘરી છે.
ये अच्छी लगेगी आपको, ये वाली है ना।
આઠ, ચલો, ઇઝી નીકળી ગઈ. સારી છે. આજે હલકું લાઇટ ભોજન છે, ભાત અને દાળ, પછી બર્ગર, ફ્રેન્ચ ફ્રાય, ડુંગળી. હવે આપણે નીચે ઉતરી ગયા, ફ્લોરેન્સમાં જશું. ફ્લોરેન્સ પહેલા ઇટલીની રાજધાની ફ્લોરેન્સ હતું અને હવે ટાઉનમાં બધું આપણે રાખી લીધું છે અને જાશું આપણે સીધા ફ્લોરેન્સમાં. શું જોવાનું છે બતાવીશ તમને. આ બહુ ગેમ મતલબ.
ले।
આપણે જ્યાં ફરવા આવ્યા છે બધી પૌરાણિક નગરી છે ફ્લોરેન્સ. ફ્લોરેન્સ ને?
ફ્લોરેન્સમાં આવ્યા છે આપણે અત્યારે.
ઓકે, શું છે અહીંયા આપણે?
આ ચર્ચ છે અને પહેલા ચર્ચ હતું, અત્યારે મ્યુઝિયમ છે અને અંદર જવાની ટિકિટ છે અત્યારે તો.
હમ હમ
અહીંયા બધા બિલ્ડિંગ્સ છે એ કોઈ નવા નહીં જોવા મળે તમને, બધા જૂના.
બધા ઓલ્ડ જ, રિનોવેશન કરીને.
રિનોવેશન ના કરવા દે આ લોકો, કારણ કે
એટલે ટૂંકમાં એને એમાં એમાં સુધારો કરવાનો, બીજું કંઈ નહીં કરવાનું.
હિસ્ટોરિકલ ગ્રાઉન્ડ છે.
બરાબર. શું બીજી કઈ આજે આ લોકો આ ધરમ પાડ્યું એવું કંઈક છે ને?
આ ક્રિશ્ચન માટે, જીસસ માટે આ બનાવેલું છે.
ઓકે.
એટલે બધા સિમ્બોલ છે આમાં, તમે જોશો આલ્ફા, પછી બધા ચર્ચના ક્રોસીસ જોશો, ઉપર જીસસને બનાવ્યા છે.
હમ
બધા અલગ અલગ આપણે મંદિરમાં હોય એવી રીતના સિમ્બોલ બનાવેલા.
આ સિટીની વાત કરું તો આ સિટીની અંદર ઘણી બધી શોધ થયેલી છે, જેમ કે પિયાનોની પણ શોધ અહીંયા જ થયેલી છે અને ગુચી, પ્રાડો એ બધા ઘણા બધા એના પોતાના ફેક્ટરી આઉટલેટ પણ અહીંયા છે. અને અહીંના માણસો બહુ જ ઇન્ટેલિજન્ટ હતા અને જર્મનીએ જ્યારે યુદ્ધ કર્યું ત્યારે ઘણું બધું અહીંયા આ નષ્ટ થઈ ગયું હતું. અને ભાઈ, અત્યારે જે ઊભું છે, જૂની બધી બિલ્ડિંગો પથ્થરની બનેલી છે, એટલે અહીંયા ઘણા બધા બોમ્બને બધા ફોડ્યા હતા, એમાં કંઈ અસર જ નથી થઈ.
બ્યુટીફુલ. જેને હિસ્ટ્રીનો શોખ હોય અને જૂની જૂની વસ્તુઓનો જાણવાનો શોખ હોય તો એ લોકો માટે આ બેસ્ટ છે. આ લોકોનું આર્કિટેક્ટ બહુ જોરદાર હતું. તમે જોશો એટલે તમને એમ ખ્યાલ આવશે કે જેને પુરાતન તત્વની અંદર જે આ જૂનામાં જૂનું શહેરને સ્થાપિત કરવામાં આવ્યું છે. અને જે પણ જેટલી ઇમારત જોશો, બહુ જૂની ઇમારતો તમને જોવા મળશે. યુરોપનું કલ્ચર હોય તો કેફે કલ્ચર છે. લોકો અંદર બેસવાની જગ્યાએ બહાર બેસવાનું ખૂબ પસંદ કરતા હોય છે. બહારની હવા, તડકો અને ગરમી ખાવાનું પસંદ કરતા હોય છે. જબરજસ્ત એ લોકોએ જે આર્ટ કર્યું છે, આ તો રિયલમાં આમ જાણે ચિત્ર બોલી આવતું ને એવું લાગે છે. સો બ્યુટીફુલ. ભાઈ, અત્યારે તો હિસ્ટ્રિકલ જગ્યા જોરદાર છે હર્ષભાઈ, કે જે જોવાની ખૂબ ગમે છે. અહીંયા બહુ જ બધી મૂર્તિઓ છે કે જે બનાવી છે. આપણે કોણે બનાવી હતી આપણે?
માઇકલ એન્જેલિયો આર્ટિસ્ટ હતો બહુ મોટો.
આર્ટિસ્ટ. એને આ બધી પોતાના જે ઇતિહાસોની બધી જે રચનાઓ જે આપણી પર શું વીતી હતી આ દેશ ઉપર, એની બધી એક આખી રચનાઓ કરેલી છે અને બહુ અદ્ભુત છે. જો હર્ષભાઈ, આ બ્રિજ આપણે ઇન્ડિયન લોકોએ બચાવ્યો તો શું હતું?
આ ઇન્ડિયન આર્મીએ બચાવ્યો. જ્યારે વોર થઈ ને ત્યારે ઇન્ડિયન આર્મી જર્મની જો વોર થઈ ત્યારે આ ઇન્ડિયન આર્મી આ બ્રિજ બતાવ્યો.
જર્મની જોડે વોર થઈ હતી કે
અગર જો બ્રિજ તોડી નાખ્યો તો આના પાર્ટ પડી ગયા.
અચ્છા, વાવ, આટલા તગડા ઘોડા તમે નહીં જોયા ક્યારે? જો તો ગુડ. આ ચર્ચની વાત કરું તો આ 550 વર્ષ પહેલા બનાવેલું છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે જે આ ગુંબજ, એ ગુંબજ 550 વર્ષ પહેલા કેવી રીતના કયા ટેકનોલોજીથી બનાવ્યું હશે તમે વિચાર કરો. હજુ પણ આ ગુંબજની અંદર ઉપર લોકો જાય છે અને હજુ પણ આટલું મોટું કોઈ બનાવી નથી શકતું. આ હતી જે જૂના જમાનાની બધાની આર્કિટેક્ટની કારીગરી. આજની ઇમારતો અમુક સમય સુધી ટકતી હોય છે, પણ આ જૂની ઇમારતો જે 500 500 વર્ષ, 1000 વર્ષ સુધી પણ અડીખમ આપણી સામે ઊભી છે. આ વાત ઇમારત માટે નથી, આંખની કીકી કેવી લાગે એના માટેનું આ મશીન છે.
હા, તો આંખની આખી દેખાય છે આર પાર.
દેખો તો, ચાલુ રાખો તો વિડીયો.
ચાલુ જ છે ને.
હા, આપણે જ ડરી જવાય નહીં.
એવી આઈસ્ક્રીમ કે જે લોકો દરેક લોકો ખાવાનું પસંદ કરતા હોય છે, જે આ જગ્યાનું નામ છે વેન્ચી. તો જઈએ આપણે આઈસ્ક્રીમ ખાવા માટે. ભીડ લાગી છે. એક બાજુ ચોકલેટ્સ છે અને એક બાજુ શેક છે અને વફલ્સ. મેંગો ફ્લેવર અને એક સ્ટ્રોબેરી. Thank you. મેં આઈસ્ક્રીમ મંગાવી લીધી છે. જોરદાર, જોવામાં એટલી મસ્ત લાગે છે. નીચે એ લોકો ચોકલેટ અને હું આખું સિરપ મૂક્યું, મેંગો, સ્ટ્રોબેરી અને એક બીજું ચોકલેટનું ફ્લેવર છે. ઉપર ચોકલેટ મૂકી દીધી. સો બ્યુટીફુલ. અને આઈસ્ક્રીમ લવર્સ માટે આ સ્પેશિયલ છે. આની કિંમત છે 7 યુરો, એટલે હું એમ કહી શકું કે 700 રૂપિયાની આ ચોકલેટ, આ આઈસ્ક્રીમ છે. સો ગુડ. હાય હાય હાય, જોરદાર, મસ્ત સ્ટ્રોબેરી છે, મેંગો છે, મજા આવી ગઈ. તમને પણ ખાવી તો પહોંચી જજો. જો તમારી ડબલ કોફી આવી, ખાંડ માંડ નહીં, દૂધ નહીં, કાંઈ નહીં. આ અમારે હવે ભેગું કરવાનું ના કરતા. એને કયો એક કામ કરો, એને કયો દૂધ લઈ આવો ભેગું. હવે ના હો, આમાંથી ના કરાય. ડબલ એક્સપ્રેસ છે, પાછી ડબલ કોફી નખાવડાવી ભાઈ. એટલે ક્યાંક ક્યાંક આપણે વિદેશમાં જઈએ એટલે ત્યારે આવું ક્યાંક લોચા થઈ જાય. જો હવે અમારા ભાભીજી
અમારે ઓર્ડરમાં મિસ્ટેક થઈ ગઈ એકચ્યુઅલી.
નાખી દો, વાંધો નહીં, બધે ત્રણે ભેગી કરી નાખો. કરી આ છે આપણે એ કોણ સી મંગાવ્યું ભાભીજી આપને?
Cappuccino.
કેપેચીનો. ભાઈ ક્યાં કેપેચીનો મેં?
Cappuccino. Cappuccino.
હા, કેપેચીનો ને.
કેપેચીનો, દિલવાળી કોફી.
દિલવાળી, દિલથી પીઓ.
આ વિદેશમાં આવા નાના આ આંગળી નો જાય એવા કપ કેમ રાખતા હશે ભાઈ? હવે આમ પીવાની કેવી રીતે? આમ તો પકડાય નહીં આપણાથી.
पियोगे लेकिन अच्छा रहेगा।
આ દિલના ટુકડા કરી કરી રૂમ પર આવી ગયા છે. હવે રૂમ કેવો છે એ પણ મને નથી ખબર, જોઈએ. ચલો હવે આ રૂમ છે, રૂમ ટ્વિન બેડ, નાનું ટીવી અને એસી છે અહીંયા. બોલો, ક્યાંય એસી જોવા જ નથી મળ્યો. હો આઠ. આ બાકી કામકાજ જોરદાર શટર વાળું. એ એવી મસ્ત જગ્યા છે, આય હાય, શાંતિથી બેઠા હોય, કોઈ ડિસ્ટર્બ નહીં. અહીંના લોકોને શાંતિ બહુ જ ગમે છે. જેટલા પણ લોકો અહીંયા આવે છે ત્યારે લોકોને એમ થાય છે કે બસ પીસફુલ લાઈફ, આમ શાંતિથી બેસવું, જીવવું, પોતાની લાઈફને એન્જોય કરું. અને પાછળ અહીંયા બીચ પણ છે, તો જો સમય મળશે તો જમીન પછી બીચ ઉપર જઈશ. ભાઈ હવે આજની એક જ રાત છે. યુરોપની અંદર એક એક રાત એક એક જગ્યાએ રોકાવાની, બે એક કોઈક દિવસ બે હોય, કોઈક દિવસ ત્રણ, વધીને 3 દિવસથી વધારે તમે કોઈ પણ હોટલમાં તમે ના રોકાઈ શકતા હોય, કારણ કે વધારે ટ્રાવેલિંગ તમારું ગાડીમાં જ હોય. અને યુરોપની અંદર એવું હોય છે કે ભાઈ રાત્રે ડ્રાઇવિંગ નહીં કરવાનું, એટલે 7 વાગે 8 વાગે પહેલાં તો બધું તમારે હોટલે પહોંચી જ જવાનું. જો હવે આપણે રેડી છે. બેગની અંદર તમારે બે બેગ લઈ આવવાના, એક નાનું બેગ કે જેથી કરીને તમારે કોઈ પણ જગ્યાએ જાઓ ત્યારે તમે એક ટ્રાવેલિંગની અંદર આમાં બધી વસ્તુ રાખી શકો છો. પાણીની બોટલ છે, પાવર બેંક છે કે જેકેટ છે. તો એક આવી મોટી બેગ લેવાની, નાની નહીં, કે જેની અંદર તમારે 10 એક કિલો જેટલું વજન આવી જાય. મોટી હેવી બેગ લેવાની. મેં આ અમદાવાદ રાજકોટથી લીધી હતી અને આ નવી બેગ મને ખૂબ ગમી હતી. આ કંપની છે જોઈએ, અને બહુ જ મસ્ત બેગ છે, જબરજસ્ત. એની અંદર એટલો બધો સામાન હમાઈ જાય છે, વાત પૂછોમાં. આ 30 કિલો પ્લસ છે, બોલો. થોડુંક આમાં નાખી દેવાનું છે, બાકીનું વધશે આ વખતે. તો આજે જમવાનું શું છે એ બતાવીશ અને બ્લોગને એન્ડ કરીશું. ચાલો, આજે તમે જે જોઈ રહ્યા છો કે આજે જમવાનું છે આર્યું, અને બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીએ પાછા નવા વિડીયો સાથે, નવી સાથે મળશું, મેળે ખેડે મળશું, ગામ ગીની મળીએ. આમે એક રણતે દિયા ધરતી દગી હરીફ થશે. જે માતાજી કાલના વિડીયો સાથે મળી રહ્યા હતા, જોવાનું ભૂલતા નહીં. Thank you so much, bye bye.
જો અત્યારે અથાણું, ડુંગળી, સલાડ, મરચા, લાલ મરચા, બોલો અહીંયા આથેલા મરચા, પછી પકોડા, બ્રેડ પકોડા, ભૂંગળા, ભાત, દાળ, પછી આજે તો પાલક શું બનાવ્યું છે? પાલક પનીર છે લગભગ, પાલક પનીર, પછી મિક્સ શાક, રોટલી અને દૂધીનો હલવો. બીચ છે. બીચની બહુ સારી બાબત એ મને ગમી, ખુરશીઓ રાખી દીધી છે અને સ્પેશિયલ બીચ. હા હા, દરિયો છે, સો બ્યુટીફુલ, મસ્ત નજારો છે. હર્ષભાઈ, આપણે અત્યારે આ કઈ જગ્યા કહેવાય? રોમમાં આવ્યા છે ને? આ કઈ જગ્યા છે?
પીસામાં.
પીસા, પીસા, પી પી પીસા ને?
પીસા.
હા, પીસા.
PISA.
PIS. પીસામાં આવ્યા છે.
પાણી કાઢવું છે.
પાણી કાળું છે પણ વોર્મ છે એટલે નવાય એવું છે.
હે, વાહ.
હા,
આમાં કોઈ નાતું જ નથી, જોર એલાઉડ નહીં હોય.
અત્યારે સાંજ પડી એટલે અત્યારે અલાઉ ના, કારણ કે અહીંયા છે ને, જો અહીંયા બધા ગાર્ડ બેસે, ગાર્ડ હોય તો જ તમારાથી નવાય.
અચ્છા, એવું હોય.
અહીંયા કોઈ બી યુરોપિયન કન્ટ્રી, અમેરિકા, બધી જગ્યાએ ગાર્ડ વગર નાવા ના દે.
પણ બહુ મસ્ત નજારો છે.